નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે રક્ષા હુમીક 95% વિશે કે રક્ષા હુમીક 95% આપણી ખેતીની અંદર શું કામ કરે છે અને શું શું ફાયદા જોવા મળે છે. તો આપણો વિડીયો અંત સુધી જુઓ, જેથી કરી તમને પૂરેપૂરી માહિતી અમારા તરફથી મળી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે આ રક્ષા હુમીક આપણે ઉનાળુ પાકની અંદર પાવું જરૂરી છે અને હું મારી પોતાની ખેતીની અંદર જ ખેડૂત મિત્રો અત્યારે પી રહ્યો છું. અને ખેડૂત મિત્રો, આ રક્ષા હુમીક આપણે કોઈ પણ ખેતી અથવા કોઈ પણ પાકની અંદર આપણે આને પાઈ શકીએ છીએ અને આના ફાયદા શું થાય છે એ પણ હું તમને જણાવું સાથે. અને ખેડૂત મિત્રો, આમાં આપણે તમારે ઓગાળી મિક્સ કરી દેવાનું રહે છે અને જો મિક્સ કર્યા પછી પાણી સાથે પ્રવાહીમાં આપવાનું રહે છે આ હુમીક. અને ખેડૂત મિત્રો, આને પાયા પછી આપણને શું ફાયદો કરે? તો ખેડૂત મિત્રો, આપણા જે મૂળનો વિકાસ છે ને એ કરાવશે. અને ઉનાળાની અંદર અગત્યની વાત તો એ જ છે ખેડૂત મિત્રો કે આપણે જે વધારે તડકા પડે છે અને આપણે તાણ કેવી છે દેશી ભાષાની અંદર જે તાણ પડે છે ને ખેડૂત મિત્રો, એ નહીં લાગવા દે. કારણ કે જો આ પાઈશું તો તમારા 5 દિવસે પછી પાણી આવશે ને તોય છતાં તમને એમ નહીં લાગે કે આપણે જાહેરના કૂપડા સુકાય છે અથવા તાણ જેવું લાગે છે, જાહેર બળતી હોય એવું લાગે, એ આ રક્ષા હુમીક થવા નહીં દે. આ એના ફાયદા છે. અને ખેડૂત મિત્રો, તમે જો અત્યારે આપણે લાઈવ ચાલુ જ છે આ દવા પાવાનું, ઓગાળીને પી રહ્યા છીએ અમે. અને ખેડૂત મિત્રો, મારો અનુભવ કહે છે કે આ તમારે ઉનાળા પાકની અંદર તમારે આ પાવું જોઈએ. કોઈ પણ તલ હોય, ગમે તે પાકમાં, નાની જાર હોય, મોટી જાર હોય, બાજરી હોય વગેરે કોઈ પણ ખેતીને તમે આ દવા પી શકો છો. પછી ખેડૂત મિત્રો કે આપણે આ ચોમાસામાં પણ ચાલે અને શિયાળામાં પણ ચાલે, પણ વધારે તો ખેડૂત મિત્રો તમે જો ઉનાળામાં પાઈશો ને તો બેસ્ટ રહેવાનું રહે છે. અને ખેડૂત મિત્રો, આ રક્ષા હુમીક જે આપણે 95% છે તેની જગ્યાએ 98% મળે તો સારામાં સારું કહેવામાં આવે છે. અને ખેડૂત મિત્રો, આપણે આ મિક્સ કરીને અત્યારે લાઈવ પી રહ્યા છીએ દવા. અને આગળ હું તમને બતાવું છું કે અહીંયા કણે પણ આપણે પાણી જ્યાં ચાલુ છે ત્યાં હું તમને અત્યારે જઉં અને અહીંયા પણ હું તમને દેખાડું કે આ તમે જુઓ કે આની અંદર આપણે અત્યારે લાઈવ ચાલુ જ છે એ દવા. અને પાણી તમે જુઓ તો પાણી તમને કાળા રંગનું દેખાતું હશે. પાણી સાથે પ્રવાહીમાં આપણે આપી, જેથી કરી આપણી જમીનનો જે પ્રકાર હોય તે જમીનને સુધારશે અને સાથે સાથે એના મૂળનો વિકાસ કરાવશે. કોઈ પણ ખેતીની અંદર તમે આને પી શકો છો અને બધાય પાકને આપણે આ મૂળનો વિકાસ કરવા માટે રક્ષા હુમીક જરૂરી છે ખેડૂત મિત્રો. તો તમને ખેડૂત મિત્રો અમારી જો માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવો જોઈએ એટલા માટે. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.